ઐતિહાસિક સ્થળો અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવો આપણો દાહોદ જિલ્લો પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે એમાં ખાસ કરી પર્યટકોની પ્રાથમિકતા રતન મહાલની રહી છે હા અહીં આપણે રતન મહાલ રીંચ અભ્યારણ વિશે વાત કરવાના છીએ રતન મહાલ અભ્યારણનું વર્ણન કરવા શબ્દો જ ઓછા પડે નીરવ શાંતિ વચ્ચે વિવિધ પંખીઓના કલરવ અને ટોચથી પડતા ધોધમાંથી વહેતા ઝરણાના પાણીનો ખળખળ અવાજ આપણને પોતાની તરફ આપમેળે ખેંચી જાય છે ગુજરાતની પ્રાકૃતિક વિરાસતનું રતન એવું રતન મહાલ રીંચ અભયારણ ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લામાં આવેલું એક અનોખું પ્રાકૃતિક સ્થળ છે જે પોતાની અદ્ભુત જૈવ વિવિધતા અને નૈસર્ગિક સૌંદર્ય માટે જાણીતું છે ચારેકોર વનરાજ્યની સુંદરતા મનને મોહી લે તેવી હોય છે મનને ભીદી નાખે તેવી શાંતિ વચ્ચે અનેકવિધ પંખીઓના કલસોર આપણા મનને પ્રફુલ્લિત કરી નાખે છે રતન મહાલ પોતાની સમૃદ્ધ વનસ્પતિ સૃષ્ટિ માટે જાણીતું છે આ અભયારણ્યમાં આઠસો ઇંચ ઉપરાંત અન્ય ઘણા વન્યજીવો જોવા મળે છે જેમાં વાદળી આખલો દીપડો જંગલી ડુક્કર શાકુરાળ હાઈના જંગલી બિલાડી સિવિટ શિયાળ સસલા નોળિયા સાહુડી અને કારાકલનો સમાવેશ થાય છે આ ઉપરાંત અહીં વિવિધ પ્રકારના સરિસૃપ જેવા કે સાપ અને ગરોળીઓ તેમજ પક્ષીઓની દુર્લભ પ્રજાતિઓ પણ જોવા મળે છે આ અભયારણ્યમાં ચારસો છથી વધુ છોડની પ્રજાતિઓ નોંધાઈ છે જે તેની વનસ્પતિ સમૃદ્ધિનો પુરાવો છે અહીં શાક સીસમ મહુડા ગરમાળો બીલી સીમળો તથા અનેક વન્ય વનસ્પતિઓની પ્રજાતિ તેમજ ભાત ભાતના રંગબેરંગી પક્ષીઓ પણ જોવા મળે છે જેમાં ઉડતી ખિસકોલી લક્કડખોદ ભીમરાજ તેતર ધુવડ હરિયાળ બાજ સમડી બીજા ઘણા પક્ષીઓ જોવા મળે છે આ અભયારણ ગુજરાત મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદે વિધ્યાંચલ અરાવલી અને સાતુપુડા પર્વતમાળાઓની ત્રિભેટે આવેલ દાહોદ જિલ્લામાં આવેલું છે લગભગ પંચાવન ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું આ અભ્યારણ ખાસ કરી આળસુ રીંછના સંરક્ષણ માટે પ્રખ્યાત છે જેના કારણે તેનું નામ રતન મહાલ રીંચ અભયારણ પડ્યું છે અહીં વિવિધ પ્રકારના વૃક્ષો જીવજંતુઓ અને પક્ષીઓના અવાજ આપણને સુમસામ જંગલનો પણ રોમાંચનો અનુભવ કરાવે છે રતનમહાલ રીંચ અંભ્યારણ પ્રકૃતિ પ્રેમી અને સાહસિકો માટે એક આદર્શ સ્થળ છે અહીં ટ્રેકિંગ ધોધની મુલાકાત અને ઓછા ચંદ્રપ્રકાશમાં પ્રકાશમાં આકાશ દર્શન જેવી પ્રવૃત્તિઓ ખૂબ લોકપ્રિય છે ખાસ કરી વરસાદની ઋતુમાં ધોધનું નૈસર્ગિક સૌંદર્ય આસપાસ ઉડતા આજ્ઞાનું દ્રશ્ય એક અવિસ્મરણીય અનુભવ આપે છે એ સાથે સ્થાનિક આદિવાસી ગામોની મુલાકાત લઈ પ્રવાસીઓ તેમની સંસ્કૃતિ અને જીવનશૈલીને પણ નજીકથી જાણી શકે છે રતન મહાલ અભ્યારણ પ્રવાસીઓ માટે કુદરતી સૌંદર્ય અને વન્યજીવનનો અનોખો અનુભવ પ્રદાન કરે છે ચમા સમાયની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે અભયારણ્યમાં આવેલા ધોધ પ્રવાસીઓને આકર્ષે છે રતન મહાલ રીંચ અભયારણ પર્યાવરણ સંરક્ષણ અને જૈવ વિવિધતા જાળવણીમાં મહત્વનો ભાગ ભજવે છે તે આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારમાં પર્યાવરણ જાગૃતિ અને ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપે છે અહીં રાત્રિ રોકાણ તેમજ દાહોદની ઓળખ સમા દેશી વન ભોજન એવા દાલ પાનિયાનો પણ લાહવો માણવા જેવો છે જેનો સ્વાદ એકવાર દાઢે વળગે તો રતનમહાલ તરફ જવા માટે આપણને લલચાવે છે રતન મહાલ રીંછ અભયારણ દાહોદ જિલ્લાના રતનપુર નજીક આવેલું છે રતનમહાલ રીંછ અભયારણ્ય પહોંચવા માટે વિમાન દ્વારા સૌથી નજીકનો એરપોર્ટ વડોદરા છે જે આશરે એકસો કિલોમીટર દૂર છે ટ્રેન દ્વારા સૌથી નજીકનું રેલવે સ્ટેશન દાહોદ છે જે આશરે કિલોમીટર દૂર છે માર્ગ દ્વારા દાહોદ બસ સ્ટેશનથી પંચાવન અને ગોધરાથી આશરે ચાલીસ કિલોમીટર દૂર આવેલું છે કજંટા ગામ પાસેથી અભ્યારણ શરૂ થાય અને ત્યાંથી નવ કિલોમીટર અંદર ડુંગરની ટોચ પર પહોંચવા માટે જીપ ભાડે કરી શકાય છે આ અભ્યારણ સમુદ્ર સપાટીથી બસો ત્રીસથી થી છસો પંચોતેર મીટરની ઊંચા આવેલું છે વાર્ષિક હજાર મિલીમીટર સુધીનો વરસાદ અહીં નોંધાય છે આ વિસ્તારની પૂર્વીય ટેકરીઓમાં વિશાળ જળ સંધાજનો હોવાથી ત્યાં બારે માસ લીલોતરી રહે છે જે તેને એક આકર્ષક ગ્રીન સ્કેપ બનાવે છે રતન મહાલ એ પ્રકૃતિ અને વન્ય જીવનના અભ્યાસ અને સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ સ્થળ છે રતન મહાલની નીરવ શાંતિ થોડો ડર થોડો રોમાંચ થોડી ઉત્સુકતા અને અદભુત અનુભવ સાથે રતન મહાલની આ સફર યાદગાર બની રહે તેવી છે